પાણી એમને મળ્યું જાય. ભાજપનો ચેકડેમ. કોનો ચેકડેમ? ભાજપનો ચેકડેમ. ભાજપ ડેમ ન બનાવે ને એટલું સારું. બાકી સાહેબ ગામના ગામ તણાયો. અભણના દીકરા આમ જ કરે. હા, બ્રિજમાં હમણાં એક ભાજપનો નેતા છે, એની દીકરીને ફોન કરતો હતો, બેટા ક્યાં છે? તો કે પપ્પા હું અહીંથી જાઉં છું. બેટા ઈ રસ્તો ન લેતી, એમાં અમારા ભાજપનો બ્રિજ બનેલો છે, એની નીચે ઉભવાનું નહીં બેટા. એને ખબર છે, ખાઈ ખાઈ ગયા છે બ્રિજના બ્રિજ. તો મને કે બ્રિજના બ્રિજ ખાઈ જઈએ, રોડ ખાઈ જઈએ, આટલા બધા પ્રજાને મોંઘવારીમાં નાખીએ તો જીતીએ તો અમે જ. મેં કીધું આનું શું કારણ? એટલે એણે મને જે દાખલો આપેલો એ તમને હું દાખલો આપું છું. એણે કીધેલું કે ગામે ગામમાં અમે 1, 1, 2, 5 એવી મૂર્તિ રાખેલી છે. એટલે મેં કીધું કેવી? એટલે એને દાખલો આપ્યો કે એક શિકારી શિકાર કરવા જંગલમાં ગયો, તેતરોનો શિકાર કરવું હતું. હવે તેતર છે એ તેતરનું ટોળું જાતું હતું, એમાં એક તેતર આગેવાન તેતર જેમ જ્યાં વળે ને એમ તેતરની બીજું ટોળું વળતું હતું. કે શિકારી છે એ તેતરને ઉપાડી અને પકડી લીધી. એટલે આગેવાન તેતરને ચિંતા થઈ ગઈ કે હારું મારું ગળું દબાવી દેશે, હમણાં કાપી નાખશે. પણ શિકારી હોશિયારનો દીકરો ભાજપ વાળા જેવો હતો, બહુ હોશિયાર, ગામનો ખાધેલો માણસ, બ્રિજના બ્રિજ ખાઈ જાય તો ઓડકાર નો આવે એવો માણસ. અને એણે નક્કી કર્યું, ઈ તેતરને ઘરે લઈ ગયો, ઘરે લઈને કાજુ ખવડાવ્યા, બદામ ખવડાવ્યા, પિસ્તા ખવડાવ્યા અને તેતરને પાડી. અને બીજા દિવસે ઈ તેતરને લઈને ગયો અને જ્યાં તેતરને વચ્ચે રાખે એની ચારે બાજુ એણે ઝાડ બિછાવી. એટલે ઈ તેતર હતી, એ તેતરે ચી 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 ચાલુ કર્યું. એટલે બાકી એની સગા સંબંધી જેટલી તેતરો હતી ને એની બાજુમાં આવવા માંડી અને બધી પેલી ઝાડમાં ફસાઈ ગઈ. અને શિકારીએ આ તેતરને ઉપાડીને લઈ ગયો ફરીથી ઘરે, બાકીની તેતરોની મુંડી મરડી નાખી. રોજ આવી રીતે શિકારી જાય શિકાર કરવા, પેલી તેતરને આગેવાન તેતરને કાંઈ કરે નહીં, એને ખવડાવે, પીવડાવે, મોજ મસ્તી કરાવડાવે અને બાકી એની તેતરોની સગા સંબંધીઓની મુંડીઓ મરડી અને ખાતો જાય. મેં ભાજપ વાળાને કીધું આનું શું કારણ, આ દાખલા કેમ આપે? મને કે ગામે ગામ અમે 5 તેતર આવી રાખી છે.
જ્ઞાતિની તેતરો જે એના મતદાન લઈ આવે એને એક નાનકડા બ્રિજનો કામ આપી દઈએ, ચેકડેમનો કામ આપી દઈએ, ક્યાંક હોસ્પિટલમાં કચરો ઉપાડવાનો કામ આપી દઈએ. એટલે ઈ તેતર અમારા માટે ગમે ત્યાંથી ઉલેચીન મત લઈ આવે. આ વાત સાચી હોય તો હાથ ઊંચો કરો. હા, તમને સાચી લાગે, સાચી વાત છે ને બાપા? પણ આ તેતરોથી ચેતવાનું છે. તેતરોથી ચેતો તો શું થાય એનો દાખલો તમને આપું. આ તેતરોથી ચેતો અને ભાજપને લાત મારો વિસાવદર વાળી કરો તો થાય શું સાહેબ? એક વર્ષમાં રોડ બની જાય, હોસ્પિટલ બની જાય, આને તાલુકાનો દરજ્જો મળી જાય, તમારી સ્કૂલો સારી બની જાય, યુવાનોને 80% રોજગારી મળી જાય, તમારા દીકરાઓની સગાઈઓ થવા માંડે, નાણાં મળે એટલે સગાઈઓ તૂટે નહીં, કુંવારાઓની સંખ્યા ઘટવા માંડે, મહિલાઓના ખાતામાં મહિને 1000 રૂપિયા આપવા માંડે. અને સાહેબ, આ તમે જે 5 વર્ષની અંદર જેમ ભાજપના નેતાઓએ વિકાસ કર્યો ને એવો વિકાસ તમે કરો. આ ગમે કે ન ગમે? તમે જો ભાજપના ધારાસભ્યનો વિકાસ થાય, ભાજપના સાંસદ સભ્યનો વિકાસ થાય, તમારો મારો વિકાસ થયો? મેં 2022માં એવું કીધેલું, મારો વિડીયો છે યુટ્યુબ ઉપરથી લઈ લેજો. 2022માં એવું કીધેલું કે મિત્રો, ભાજપને મત આપશો તો અમિત શાહનો દીકરો મોટો થશે, ભાજપને મત આપશો તો એના દીકરાનો દીકરો મોટો થશે, અને જો આમ આદમીને મત આપશો ને તો તમે અને તમારો દીકરો મોટો થશે. આવું મેં કીધેલું. આ વાત ત્યારે મેં કીધેલી, યુટ્યુબ ઉપર છે. અમિત શાહનો દીકરો પકડતા નથી આવડતું બેટ, ત્યારે બીસીસીઆઈ નો સેક્રેટરી હતો, અત્યારે આઈસીસી નો ચેરમેન છે વર્લ્ડનો, ક્રિકેટનો. અને એ જ ભાજપ વાળા કૂદકા મારતા હતા, પાકિસ્તાન આમ ને પાકિસ્તાન આમ. હમણાં મેચ રમાડતો હતો, રમાડતો હતો કે નતો? સાહેબ, આને દેશ પ્રેમથી કઈ લેવા દેવા નથી. દેશ પ્રેમ શું છે એનાથી લેવા દેવા નથી. એને તમે જીવો કે મરો એનાથી લેવા દેવા નથી. તમારો દીકરો કલેક્ટર બને કે દારૂડિયો બને એનાથી લેવા દેવા નથી. આ માત્ર ને માત્ર આમાં લેવા દેવા છે. આવો માલ નાખો વખાર. મેં ભાજપ વાળાને કીધું, મેં તમારા પેટ કેટલા મોટા, સાલા 5 કરોડ નો ભ્રષ્ટાચાર કર, આ 10 કરોડ નો કર, 25 કરોડ નો કર, પણ પછી તો ધરા. મને કે નહીં, 500 કરોડમાં તો ઓડકાર આવે ખાલી એક ભરના દીકરાઓ.
હવે મિત્રો, આપણે ગરીબ કેમ છીએ? દાખલો આપું, એ ભાજપના કારણે છીએ. હવે 100 રૂપિયા હોય આપણી પાસે વાપરવાના, 100 લોકોમાં એ વાપરવાના હોય, એટલે એક વ્યક્તિને 1 રૂપિયો વાપરવાનો આવે, બરોબર છે? હવે 100 રૂપિયા 100 વ્યક્તિને વાપરવાના હોય, એની જગ્યાએ 95 રૂપિયા 5 વ્યક્તિઓ વાપરી નાખે તો બીજા 95 વ્યક્તિને 5 જ રૂપિયા મળે કે ન મળે? બરોબર ને? તો મિત્રો, આજે આ થઈ રહ્યું છે. ગુજરાતનું 4 લાખ કરોડનું બજેટ છે, 4 લાખ કરોડનું બજેટ છે મિત્રો, પણ ભાજપના આખલાઓ જ ચરી જાય છે. તાળીઓ પાડો ગમે. એક શેર મને યાદ આવ્યું, રચના છે કરશનદાસ માણેકની, કે મને એ જ નથી સમજાતું કે શાને આવું થાય છે, મને એ જ નથી સમજાતું કે શાને આવું થાય છે, ફૂલડા ડૂબી જતા ને પથરા તરી જાય છે, છે સૂકું તણખતું દોયલું કામધેનુને, એટલે કે ગાય માતાને સૂકું ઘાસ ખાવા માટેનું નથી, છે સૂકું તણખલું દોયલું કામધેનુને, અને લીલાછમ ખેતરા આખલાઓ ચરી જાય છે. મને એ જ નથી સમજાતું કે શાને આવું થાય છે. પણ મિત્રો, આ આખલાઓને કોણે પાલ્યા પોષ્યા? તમે જુઓ, દૂરથી આમ આવતો હોય આખલો, આપણે ગાય માતા લાગે, લાગે કે ન લાગે? ઈ ભૂલ કરી ગયા છે ચૂંટણીમાં. આપણે લાગે કે આ ગાય માતા લાગે, નહીં, આખલો છે, ખુલ્લો ચરનારો છે. અત્યારે ભાજપના આખલાઓ આમ જુઓ તમે, હળીખમ પડ્યા છે. હમણાં કહો કે મેં કીધું ભાજપના બિચારા કાર્યકર્તા હતા, એને રસ્તાની રજૂઆત કરી તો ધારાસભ્યના લાફાવારી કરી. બોલો, આ લોકોને અહંકાર કેટલો છે મિત્રો? આ અહંકાર આપણે તોડવાનો છે. હવે ગુજરાતમાં વિસાવદરવાળી થવાની છે. ભાજપના ધારાસભ્યો બોલવા માંડ્યા છે વિસાવદરવાળી છે. હું તો મુખ્યમંત્રીને અપીલ કરું છું કે તમે હાલતું નથી કાંઈ, તમારી પણ ઘંટી બાજી ગઈ છે, તમે પણ બોલી દો વિસાવદરવાળી કરો. સાચું કે નહીં? આ ભાજપનો મુખ્યમંત્રી હોય ને તો એમ લાગે કે હારું પટ્ટાવાળો આના કરતા મજબૂત હશે. ઈ એમ કે મારું હાલતું નથી, મંત્રી પાસે જો તો મારું હાલતું નથી. અરે નમાલાઓ, 24 કલાક સત્તાનું આપો, કેમ હાલે નહીં અમે તમને દેખાડીએ યાર. આ નમાલાપણું કરવાનું? જિંદગી કેટલી જીવ્યા એ મહત્વનો નથી, જિંદગી કેવી જીવ્યા એ મહત્વનો છે. કેટલા વર્ષો જીવ્યા એ મહત્વનો નથી, કેવા જીવ્યા ને એ મહત્વનો છે સાહેબ. જ્યારે આ ખોડિયામાંથી પ્રાણ નીકળે ને ત્યારે દુશ્મનની છાતી ફાટી જવી જોઈએ કે આ ભડના દીકરાએ અમારા માટે લડાઈ કરી હતી, સંઘર્ષ કર્યો છે ને મોત મેળવ્યો છે સાહેબ.
બાકી મને તો ભાજપના નેતાઓ ઉપર તરસ આવે છે. ના તો બિચારો બોલી શકે, ના કહી શકે, ના ઓકી શકે, કારણ કે 5-5 લાખનો ભ્રષ્ટાચાર એ કરીને બેઠો હોય બિચારો. એટલે પાછો પેલો કે ભાઈ પોલીસને મોકલીશ. અને ભાજપ વાળા એવા ડરપોક છે કે પોલીસને હાથું બનાવે. અત્યારે ખાખી આપણા માટે કામ કરે છે, ભાજપના નેતાઓ માટે જ ખબર નથી પડતી. બિચારા ઘણા હારાય છે, ઘણા સારા છે, એના બિચારાને બદલીનો બીક હોય. હવે એની પત્ની હોય આ છેડે અને મૂકે ડાંગ, એટલે એમ કે એના કરતા તો ઠીક છે ભાજપની દલાલી કરી ખાવાનું ભાઈ. આ નમાલા અધિકારીઓ, નમાલા નેતા, મૌન પ્રજા અને વેચાયેલો પત્રકાર આ દેશનું રાજ્યનું પતન કરવા માટે પૂરતું છે સાહેબ. બાકી આજે ગઈકાલે માત્ર રાજુભાઈ કરપડા ગયા હતા મિત્રો, ખેડૂતોને કરદા કરે છે. એમાં કરદામાં કદાચ સમજતા હો, અહીંયા ભાવ આપે ને પછી એમ કે અધવચ્ચેથી કે આ 200 મણ નક્કી કર્યું 400 મણનું, કે આ 400 મણના ભાવ કપાસના 1200 રૂપિયા મણ આપીશું. પછી 50 મણ જોખાય ને બાકીનું એમ કે આ તો પાણી વાળું છે, આના ન મળે, એટલે હું પાછું મૂકવા જાઉં અમારે. પછી 200 રૂપિયા ઓછું આપે ને કડદું કહેવાય. મારે પોલીસના મિત્રોને કહેવું છે, મારે કલેક્ટરને કહેવું છે કે તમારા સગા સંબંધીઓ ખેડૂત હશે, એના માટે અમે લડીએ છીએ અને તમે ભાજપના દલા બનો છો, ભાજપના હાથા બનો છો. પણ મિત્રો ઉપરવાળો જોઈ રહ્યો છે, કોઈએ ચિંતા કરવાની જરૂર નથી. હું તમામને કહું છું, અધિકારીઓને કહું છું કે તમે ભાજપનો હાથો બનવાનું બંધ કરો. અને જનતાને હું અપીલ કરું છું કે હમણાં તાલુકા જિલ્લાની ચૂંટણી આવે છે, ઉપરથી નકલી બોસ લાવે ને આ લોકો નકલી, ઈ એમ કે કમળ ઉપર બટન, તો કે નહીં, આંગળી કપાઈ જાય પણ કમળ પર નહીં, ભૂલ નહીં કરવાની. આ બધી સમસ્યા છે ને, સમસ્યા નથી, એ કમળ ઉપર બટન દબાવવાનું પાપ છે, એના કારણે આપણે ભોગવીએ છીએ. મિત્રો મારી એક જ વિનંતી છે, ગુજરાતમાં પરિવર્તન લાવવાનું થાય છે, તાલુકા જિલ્લાની ચૂંટણીઓ આવે છે, શરૂઆત ત્યાંથી કરો. હું આપને અપીલ કરું છું કે તાલુકા જિલ્લામાં ઝાડુનો બટન દબાવો અને આના સુપડા સાફ કરી નાખો. એક વાર વિસાવદરવાળી કરશો તો તાલુકો બની જાય ને ચેકડેમ બની જાય.
તમે જુઓ, આ ishardan gadhvi આવે જેવું કહેશો એટલે રસ્તા બની જાય. મને ઘણા એમ કે સાહેબ અહીંયા આવો, અહીંયા આવો. મેં કીધું ભાઈ અહીંયા હું આવું? મને કે ખાલી મારા ઘરે ચા પીવા. મેં કેમ? મને કે ત્યાંથી રસ્તો બની જાય ને એટલે. પણ ભાજપના નેતાઓને પણ કેવું પડશે ને, થોડુંક કેવું પડે ને. એને પણ કહેવા માંગુ છું, કાયમી કોઈની સત્તા નથી રહી. તમે એટલો જ અત્યાચાર કરજો જેટલો ખમી હગો. વ્યાજ સાથે વસૂલાત 27માં કરવામાં આવશે. એક એક ગટિયાને મૂકવામાં નહીં આવે. અને જેટલા પ્રજાના તમે અંદર લઈ ગયા છો ને, એવી દવા નાખીશું કે વોમિટ કરીને પાછું લાવીશું બહાર.